પંચમહાલ જિલ્લાની જીવાદોરી સમાન પાનમ અને હડફ ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયા છે. પાનમ અને હડફ ડેમમાં નવા નીરની આવક થતાં પાનમ ડેમમાં નવ હજાર ચારસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને બે દરવાજા ખોલવામાં આવ્યા છે. તો હડફ ડેમમાં અઢારસો ક્યુસેક પાણીની આવક થતાં એક દરવાજો ખોલવામાં આવ્યો છે. હાલ પાનમ ડેમ તેની ભયજનક સપાટી એકસો સત્યાવીસ પૂર્ણાંક એકતાળીસ મીટર સુધી ભરાઈ ચૂક્યો છે.
પંચમહાલ જિલ્લાના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમ અને હડફ ડેમ ડેમ સંપૂર્ણ ભરાયા છે. ડેમની સ્થિતિની વાત કરવામાં આવે તો ડેમ તેની સંપૂર્ણ જે ક્ષમતા છે તે ક્ષમતાએ પહોંચ્યા છે. જ્યારે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે બંને ડેમમાંથી ક્રમશઃ પાણી છોડવામાં આવ્યું છે. પાનમ ડેમમાંથી બે ગેટ ખોલીને આઠ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે, જ્યારે હડફ ડેમમાંથી પણ એક ગેટ ખોલીને બે હજાર એકસો ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જેને લઈને તંત્ર દ્વારા જે બંને નદીના કાંઠા વિસ્તારના ગામો છે તેઓને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. વિવેક ત્રિવેદી, દૂરદર્શન સમાચાર, પંચમહાલ.